જોગીદાસ ખુમાણ ભાવનગર રાજ સામે એમનું બારવટું હતું. બારવટું હતું એ વાત તો સાચી, પણ તેમના જે સિદ્ધાંતો અને જે એમની નીતિ છે ને, એમનો એક નાનો એવો દાખલો લઈને હું તમારી સામે આવ્યો છું. જોગીદાસ ખુમાણ બારવટે ચડ્યા હતા કારણ કે એમનો જે ગ્રાહ છે એ ભાવનગર રાજે લઈ લીધો હતો. તેમની પાસેથી પાછો મેળવવા માટે તેઓ બારવટે ચડ્યા હતા. પણ બારવટે ચડ્યા પછી પણ તેમના જે નીતિ નિયમો, જે સિદ્ધાંતો છે, એમણે એમની હારે કોઈ દિવસ એનું કહેવાય કે કોમ્પ્રોમાઇઝ કર્યો નહોતો. એનો એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. બારવટિયાઓ બારવટે ચડ્યા હતા એટલે પોતાનું ઘર બાર છોડી અને ડુંગરાઓમાં પથ્થરોના ઓશિકા કરી અને જોગીદાસ ખુમાણ અને તેમના સાથીઓ રહેતા હતા. એક દીના સમયે એમનો એક સાથી એમની પાસે આવે છે અને જોગીદાસ ખુમાણને કહે છે કે આપણી પાસે એક હારામાં હારો મોકો આપણને મળ્યો છે કે જેથી કરીને આપણે આપણું બારવટું ભાવનગર રાજ પાસે પાર પડાવી શકીએ એમ સહી. તો તરત પૂછવામાં આવે છે કે શું એમ? તો એમ કહે છે કે ભાવનગરના મહારાણી અને એમના બે કુંવર દડવા દર્શન કરવા માટે જાય છે, તો જો આપણે એમને બંદી બનાવી લઈ તો એમને આપણે તરત એનો આપણું જે બારવટું છે એને આપણે પાર પડાવી શકીએ. હવે ઘટના એવી બને છે, જે જોગીદાસ ખુમાણ જે જવાબ આપે છે, આ વાતનો જોગીદાસ ખુમાણે જે જવાબ આપ્યો છે ને એ ખરેખર સાંભળવા જેવો છે. એ કહે છે કે આપણે બારવટું કોની હારે છે? તો કે ભાવનગર રાજ સામે. તો પછી ભાવનગરના મહારાણી અને કુંવરો હારે તો આપણે કોઈ લેના દેના જ નથી. આપણે બારવટું પાર પાડવાનું છે રાજા સામે, તો રાણી અને એમના કુંવરો સાથે મારે કોઈ જાતના લેના દેના નથી. ભાવનગરના રાણી છે એ તો મારે બેન સમાન છે, હ એના કુંવરો છે એ તો મારા ભાણિયા. એક વાત કે તમે કાન ખોલીને સાંભળી લેજો, તો જોગીદાસ ખુમાણ એક મરદ છે. કોઈ સ્ત્રી કે બાળકો ને આડમાં લઈ અને પોતાનું બારવટું પૂરું કરે એવો માણસ નથી. હામી સાથીએ લડી અને હું મારું બારવટું પૂરું કરીશ. મારો ગરા હું હામી સાથીએ લડીને રહીશ. એના સિદ્ધાંતો જુઓ. દુશ્મનાવટ છે, બારવટું છે, મોકો છે, સમય છે, જે ધારે ઈ કામ કરાવી શકે એમ છે તોય નહીં, પોતાના સિદ્ધાંતોને સાઈડમાં મૂકી અને કોઈ પણ કામ કરવા માંગતા નથી. કે ભાઈ બારવટું છે, દુશ્મનાવટ છે, એ સો એ સો ટકા વાત સાચી, પણ સ્ત્રી કે બાળકો એવા કોઈ નિર્દોષ નિરાધારને આડે રાખી અને હું આ કાર્ય કરવા માંગતો નથી. સ્ત્રી ઉપર કે બાળકો ઉપર બદલો કોણ વાળે? કે બાયલા હોય એ બદલો વાળે. ઘણી જગ્યાએ આપણે હાલના સમયમાં જોઈએ છે ને કે કોઈ સ્ત્રીને આડે રાખીને, છોકરાઓને આડે રાખીને માણસો બદલો વાળે ને પોતાની જાતને મરદ કહે. તો આ મરદ ન કહેવાય, આ બધા બાયલા કહેવાય.
મરદ હોય ને એ મરદ હારે જ વેર વાળે. એટલે એ સમયની ઘટના હતી. એણે કીધું છે, હારું જો તમે આ માહિતી મને આપી કે ભાવનગરના મહારાણીના કુંવરો આપણા રાજમાંથી પસાર થઈને દડવા જાય છે, તો હવે એમને પૂરેપૂરી સુરક્ષા આપવીને એ મારી જવાબદારી છે. હાલો આપણે જઈ અને રાણી દડવા દર્શન કરીને પાછા રિટર્ન ભાવનગર વયા જાય ત્યાં સુધી મૂકવા આવવાની જવાબદારી આપણી. આ હતું બારવટું. હાલના સમયની અંદર તમે આનાથી વિપરીત તમે જોવા મળો છે કે દુશ્મનાવટ હોય અને મોકો મળે એટલે તરતો તરત વેર વાળવામાં તો કોઈ માણસ એક નાનો હોય મોકો જવા નહીં દે. પછી એમ નહીં જોવે કે નાના છોકરા છે, આ નિરાધાર બાળકો છે, કે સામે સ્ત્રી છે, ભાઈ છે, નહીં, મોકો મળ્યો એટલે વેર વાળો. આ ફેર હતો એ સમયનો. ઇતિહાસ આવા મર્દોના રહી ગયા છે અને ગમે ત્યારે ઇતિહાસ આવા મર્દોના જ વસાહે, બાકી આ બાયલાવના તો કોઈ દિવસ નહીં. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.